હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રામાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તારીખ ચોવીસ ત્રણ ચોવીસ અને સવારના વાગી ગયા છે સાડા પાંચ. સાડા પાંચ વાગ્યા અંદર અને અમે પૂગી ગયા છીએ પુરી. પુરી પાસે ટોલ નાકા, ટોલ નાકા પુરી અહીંથી હવે પચાસ કિલોમીટર કદાચ દૂર હોય, જે પંચોતેર કિલોમીટર હોય. અમારા જો માણસો એ બસમાંથી કાઢવા માંડ્યા છે, ચા ચા પાણી કરવા માંડ્યા છે, નાસ્તો કરવાનો છે. હાલો બ્રશ કરવા માંડ્યા છે બધા જો અમારે. અને ટોલ નાકે બસ ઊભી રાખી છે. હાઈવે મોટો છે. ટોલ નાકે બસ ઊભી રાખીને નાસ્તો કરવાનો, પાણીની વ્યવસ્થા છે અહીંયા બધું છે. અને ચા બનાવવા માંડ્યા છે પ્રવીણભાઈ, નાસ્તો કરશું.
આ થર્મોસ ક્યાંથી કાઢ્યો?
બ્રશનો છે.
હાલે તો છે.
ટોલ જગન્નાથપુરી અહીંથી સો કિલોમીટર છે સાહેબ. અને નાસ્તો કરે છે સવારનો. વાગ્યા છે સાડા પાંચ, સાડા પાંચ નહીં છ થઈ ગયા, હવા છ, દી ઉગી ગયો છે. તો ઓરિસ્સા, આ સિટી તો કેવું હોય એ ખબર નથી, પણ ઓરિસ્સા રાજ્ય છે એ ખબર છે. જગન્નાથપુરીથી સો કિલોમીટર દૂર થઈ અમે.
જગન્નાથપુરી જાય છે હજી સો કિલોમીટર સેટા છે તો અહીં.
એમ તો કીધું સો કિલોમીટર દૂર થઈ હતી.
હા.
કેબિનમાં ઘડીક વાર બેહવા આવ્યા છે અમે.
જો અમે ઓરિસ્સામાં નીચે ઉતર્યા છીએ, પપૈયા છે અને આ કંઈક નવીન વસ્તુ છે. એ ક્યાં? એ દૂધી લાગે છે. આ લાંબા સીપડા છે કે આ શું છે? આ બધી નવીન વસ્તુ છે જો ઓરિસ્સામાં. આ આ આ આ કેપ્સિકમ, આ ઝીણી મરચી, બધું નવીન છે. આ કંઈક નવીન છે, આ કંઈક નવીન છે, આ નવીન છે, બધુંય નવીન છે. આ નવીન છે કંઈક. આ લસણ તો હોય આપણે, આદુ હોય, આ હોય, ગાજર હોય, ડુંગળી હોય. ડુંગળી તો હોવી જોઈ લો મિત્રો, ડુંગળી. અને આપણી દેશી કાકડી હો, દેશી ઓરિસ્સામાં કારેલા હોય, ભીંડા હોય, હરગવો હોય.
સત્તર રૂપિયા
સાઠ લગા દો. આ માથા બધું નવીન છે, જોયું તમે અહીંયા?
હા, એટલે જ હું આવ્યો.
ઓલી દૂધી આમ તો આ શું છે? આ પરવર.
પરવર છે.
માથા અહીંયા હવે છે. આ શું છે આ? ए, इसको क्या बोलते हैं?
ये क्या है?
ये कद्दू है, कद्दू।
કદ્દુ, કદ્દુ કસ.
શું છે?
આપણને ખબર પડે. આ ભાજી.
આ આ પાલક ના, પાલક તો આ છે ને.
हाँ, ये पालक है.
એ સબ્જી ફૂલ માર્કેટ ફૂલ જો ફૂલ. કેરાની લૂમ જો.
એ ફોટા પાડ લે.
મિત્રો, તો આજે સુરમાના લાડવા, ભજીયા, ચટણી, દાળ ભાત, લાલ મરચા ને ટમેટા વારા લાલ મરચા.
હા, બસ એમ કરજે.
હા, આજનો મેનુ બપોરનો, આજનો મેનુ ચોવીસ ત્રણ ચોવીસનું રવિવાર. અને આજે હોળી છે મિત્રો, અને આ હોળી કાલે છે. અને મિત્રો, આજે અમે પૈસા છે ક્યાં? જગન્નાથપુરી કોણાર્કના મંદિરે. જગન્નાથપુરીથી કોણાર્ક ત્રીસ કિલોમીટર દૂર છે. કોણાર્કના દરિયા કિનારે જમીન જમીન અમે જવાના છે. કાલે અમે જાહું જગન્નાથ મંદિરે. કોણાર્કનું સૂર્ય મંદિર અહીંયા જોવા લાયક છે. જાઉં ત્યારે હું બતાવું છું. હાલો, thank you. Hotel સાઈનાથમાં અમે રોકાણા છીએ. આજની રાત અહીંયા રોકાવાના છીએ.
અને આ રસોઈ થાય છે અહીંયા, રસોઈ થાય છે. અને નાહી ધોઈને જો હું થઈ ગયો છું તૈયાર. જો કપડાં બદલાવી નાખ્યા છે, બપોરે બાર વાગ્યે નાઈન કમ્પ્લીટ થઈ ગયો. હેલો મિત્રો, અમે જો વાગી ગયા છે ચાર અને કોણાર્ક મંદિર આવી ગયા છીએ અમે. ચોવીસ ચાર, ચોવીસ ત્રણ, ચોવીસ. કોણાર્ક મંદિર, સૂર્ય મંદિર, ઓરિસ્સા પુરીનું કોણાર્ક મંદિર, જગન્નાથ મંદિર દરિયાને કાંઠે આવેલું સૂર્ય કોણાર્કનું સૂર્ય મંદિર આવ્યા ને આપણે. આ કેમ અવરું લાગે, કોઈ નથી હે?
हाँ बाबू, इधर सेल्फी स्टिक।
આ બાજુ, આ બાજુ
हाँ, मोबाइल में काला काला आएगा, हाँ मोबाइल में क्या आएगा, ये खींच के देखो।
જોઈ લ્યો મિત્રો, કોણાર્કનું સૂર્ય મંદિર જોઈ લ્યો. ઊભી રહેજો, અહીં ફોટો પાડવો. કોણાર્કનું સૂર્ય મંદિર પુરીમાં, જગન્નાથપુરીમાં. જો
ક્યારે જવાનું છે મંદિરે?
ઊભી રહે.
અહીંથી કે હે?
હા,
उनके साथ ऐसे ढाई रुपया करके मोबाइल में आगो।
કેટલા રૂપિયામાં છે? કેટલા રૂપિયામાં છે ભાઈ?
એ ભાઈ,
હે ભાઈ, એ ભાઈ, કેટલા રૂપિયામાં ફોટો પડે?
ढाई रुपया करके मोबाइल में, मोबाइल में ढाई रुपया करके।
હે, કેટલા? આર્યા તો અમારા બસ વાળા વડલો છે અહીંયા એક આગળનો ભાગ.
આનાથી મોટું છે.
હા, ના ના,
બેનો લઈ લેજો.
હા, અમે તો ફોટા પાડીએ છીએ.
બહુ અદ્ભુત કોતરણી છે સૂર્ય મંદિર. એમને આ અધૂરું રહી ગયું છે શું? કોણાર્કનુ સૂર્યમંદિર, જગન્નાથપુરી, ઓરિસ્સા, ઓડિશા. રામ માસાની ફોટો પાડે દરિયા.
કઈ જોવાનું નથી ને, ખાલી આમને ખાલી જોવાનું.
આ પથ્થરની કોતરણી જોવાની, આ પથ્થરની કોતરણી છે ને એ જ જોવાની છે. જો ઓલી બાજુ સૂર્ય સૂર્ય છે ને એટલે દરેક નથી આવતું. પથ્થરની કોતર. હા, ઉભી રહે તો. બસ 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 બસ, ઉભી રહે. હા, તડકો આવે છે સાહેબ, આમાં તડકો આવે છે, તડકો આવે છે સાહેબ. આમ તો જો જો નાના હતા. હાલો, ઓની કરશે આવશે. જો સૂર્ય મંદિર પાછળનો ભાગ, આ બહુ મોટું પથ્થરની કોતરણી બહુ અલૌકિક છે. જોઈ લ્યો, જોવા લાયક છે એકવાર જોઈ લ્યો. હવે પાછળ છે મંદિર જોવા આવ્યા. ચાલો, આ બધા આવી ગયા. હાલો બોલો હમતા. હાલો, આવી ગયા. હાલો, આમ ઊંધું પડે આ સૂર્ય, આ ઊંધું પડે. અહીંયાથી લઈ લો. હાલો,
एक गोली तीन मिनट, साठ इंटू थ्री इक्वल टू एक सौ अस्सी। हेलो, वीडियो मत करो। एक सौ अस्सी, एक सौ अस्सी से कितना हुआ? तीन घंटा।
જોઈ અહીંથી કોતરણી.
વસૂલ છે, વસૂલ છે. ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા. કેવી કોતરણી! કેટલા ફોટો પાડવું છે તમારે?
હમ. મિત્રો, સૂર્ય મંદિર તો છે જ અહીંયા, પણ બગીચો પણ મસ્ત છે, જોઈ લો. જો, ફોટા પાડવાનું જ છે અહીંયા, સેલ્ફી પોઈન્ટ જ. આ છોકરીઓ જો, નાની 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 છોકરીઓ. તો મિત્રો, સૂર્ય મંદિર જો. સૂર્ય ભગવાનની મૂર્તિ પાછળ છે. આ શું ઉપર નાખ્યું છે?
थोड़ा पीछे हट के देखिए, घोड़े के ऊपर सवार है मूर्ति। एक घोड़े के ऊपर सवार है। ये तो पत्थर होता मैडम, ग्रीन ग्रेनाइट।
ગ્રીન ગ્રેનાઇટ પથ્થર, ગ્રીન ગ્રેનાઇટ. હાલો, જોઈ લો મિત્રો, કોણાર્કનુ સૂર્યમંદિર બહુ મોટું. આ શું છે? આ પથ્થર જો ભાંગી ગયા છે તો મૂર્તિ. ગજ મતલબ. હવે આપણા માણસો છે કે જો તો હા. નવગ્રહ ટેમ્પલ મિત્રો, ગ્રહ અહીંયા અને અહીં ખરીદી જોઈ લો. બજાર બહુ મોટું છે અને કાજુ અહીંયા હેડે ત્રણસો થી કિલો માંડીને છે, નવસો ના કિલો સુધી છે.
હા, એ ખ ખ ના બી, ખ ખ ના બી ને શું કરવા?
આ નો બોલા છે જો અંદર ચાંદા વાળા.
ઓ ભરા માથાના નાવા છે.
છોટી બાલિકા હે ઉસકો.
હેલો મિત્રો, જો અમે આવી ગયા છે ક્યાં? દરિયા, કોણાર્કનો દરિયા કાંઠો, પુરીનો, જગન્નાથપુરીમાં. આ રહી સુધાબેન. હાલો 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 બધા, હાલો હાલો. આમ જો, આ મોજો આ જોવાનો છે, દરિયા કાંઠો આ જ જોવાનો છે. હું તમે ન જોવો ન જોવો. આ આવી ગયા, જો આ મિત્રો આવી ગયા. હે
આમ દરિયામાં જાય છે લેજો હો. હાલો આપણે લેજો.
હાલો જાઓ ફોટો.
ચંપલ આપણે ઉપર ઉતાર લઈએ.
હાલો હાલો મિત્રો, જો દરિયા કાંઠો જોઈ લો, કોણાર્કનો દરિયા કાંઠો જોઈ લો. ઓરિસ્સા ઓરિસ્સા. એ આમની રેજે, આમની રે. જોઈ લો, સૂર્ય જો આથમી રહ્યો છે, સૂર્ય સૂર્ય આથમી રહ્યો છે. તો મસ્ત નજારો છે, જોઈ લો. તરીકે વિડીયો બંધ કરવો પોસાય એમ નથી. સૂર્ય આથમવાની તૈયારીમાં છે, ફોટા પાડવાના બાકી છે અને અમારે થોડુંક મોડું થઈ ગયું છે. મોજા એમ ઉલરે છે, જોઈ લો. કોણાર્કનો દરિયાકાંઠો સોમનાથના દરિયાકાંઠા જેવો જ છે આપણે આ દરિયાકાંઠો. બહુ મોજા ઉછળે છે. એ આવશે, આ ઓય, આમને કલર છે ખોટા. ક્યાં ચોખ્ખો છે દરિયા કિનારો, મસ્ત. તો
આજ છે કાલે.
હેલો મિત્રો, તો હાવ દી આથમી ગયો ને અંધારું થઈ ગયું છે. નજારો જોઈ લો દરિયાનો, અંધારું થઈ ગયું છે. તો આ ચાંદો અને આ લાઈટો જોઈ લો. હા હાલો મિત્રો, ખીચડી કાંઈ વાંધો નહીં, ખીચડી છે, તુરિયાનું શાક, સંભારો અને રોટલી, રોટલો, રોટલી અને રોટલો આજનું સાંજનું ભોજન.
એમાં કઈ ઘટે નહીં ભાઈ, તુરિયાનું શાક એમ બન્યું છે અને એ ખીચડી તો છે ને ભાઈ, ખાતા ન ધરાય.
હા હા, પણ બપોરે લાડવાન ભજીયા ખાધા ઈ
અરે એ તો તું એની વાત જવા દેવો ભાઈ.
એટલે અટાણે બહુ ખાવું હાલે એમ નથી. ચોવીસ ત્રણ ચોવીસ, સાત વાગી ગયા શિષ્ય. હા, સાત વાગી ગયા, જમવા બેસવા માંડ્યા. હા, તમારે પીરહવામાં જ રહેવાનું, તમે પીરહો છો ને કાયમી. હા, ખીચડી.